ભરૂચ ખાતે રક્તપિત્ત નિર્મૂલન દિવસ નિમિત્તે સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન રેલી યોજાઈ હતી. આવનારા એક પખવાડિયા સુધી ભરૂચ જિલ્લામાં સ્પર્શ લેપ્રસી અવેરનેસ કેમ્પેન અંતર્ગત રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન હાથ ધરાશે.
રક્તપિત્તને ઇતિહાસ બનાવવાના હેતુસર એન્ટી લેપ્રસી ડે નિમિત્તે સ્પર્શ લેપ્રસી અવેરનેસ કેમ્પેન હેઠળ જિલ્લામાં ત્રીસ જાન્યુઆરીથી એક પખવાડિયા સુધી રક્તપિત્ત જનજાગૃતિનું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે ભરૂચ ખાતે રક્તપિત્ત નિર્મૂલન દિવસ નિમિત્તે સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન માટે શહેરના સ્ટેશન પોલીસ ચોકીથી જિલ્લા પંચાયત સુધી વિવિધ કોલેજના જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ અને એમકે કોલેજના એનસીસીના વિદ્યાર્થીઓ ઉપસ્થિત મહાનુભાવો સાથે પોસ્ટર તેમજ બેનરો સાથે જનજાગૃતિ અભિયાન માટે રેલી કાઢી હતી. વધુમાં એક પખવાડિયા દરમિયાન શહેરી ગ્રામ્ય વિસ્તારમાં રક્તપિત્ત નિર્મૂલન પ્રતિજ્ઞા, રક્તપિત્ત વિશે જાણકારીની પ્રશ્નોત્તરી તેમજ રક્તપિત્ત જનજાગૃતિ પત્રિકાઓનું વિતરણ, રેલી સહિતના પ્રવૃત્તિઓ સાથે જનજાગૃતિના કાર્યક્રમો આયોજિત કરાશે. આ પ્રસંગે જિલ્લા રક્તપિત્ત અધિકારી ડોક્ટર જે એસ દુલેરાએ જણાવ્યું હતું કે શરીરના કોઈ પણ ભાગમાં આછું, ઝાંખું, રતાશ પડતું, સંવેદના વિનાનું યાઠું તેમજ જ્ઞાનતંતુઓ જાડા થવા તથા તેમાં દુખાવો થવો જેવા લક્ષણો જણાય તો રક્તપિત્ત હોઈ શકે છે. લેપ્રસી એ જંતુજન્ય રોગ છે, કોઈ પૂર્વજન્મનું પાપ કે શ્રાપ નથી, પરંતુ ઝડપી અને નિયમિત બહુઔષધીય સારવારથી રક્તપિત્ત રોગનો ફેલાવો અને રોગને લીધે આવતી વિકૃતિ, અપંગતા અટકાવી શકાય છે. રક્તપિત્તનું નિદાન અને સારવાર દરેક સરકારી દવાખાનાઓ, કેન્દ્રો ખાતે વિનામૂલ્યે આપવામાં આવે છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં એનસીસીના વિદ્યાર્થીઓ, શાળાના વિદ્યાર્થીઓ તેમજ જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા.
નમસ્કાર, હું ડોક્ટર જે એસ દુલેરા. આજ રોજ અમે સ્પર્શ લેપ્રસી અવેરનેસ કેમ્પેઇન અંતર્ગત એક રેલીનું આયોજન કરેલું છે. આ સ્પર્શ લેપ્રસી અવેરનેસ કેમ્પેઇન એ જનજાગૃતિ માટેનું કેમ્પેઇન છે. રક્તપિત્તના રોગ માટે ઘણી બધી ગેરમાન્યતાઓ પ્રવર્તે છે અને એ ગેરમાન્યતાઓને દૂર કરવા માટે અને રક્તપિત્ત વિશેની સાચી માહિતી આપવા માટેની આ જ- જનજાગૃતિ અભિયાન છે, જે પંદર દિવસ ચાલવાનું છે. ત્રીસમી જાન્યુઆરીથી શરૂ કરીને અ, તેર ફેબ્રુઆરી સુધી પંદર દિવસ અમે આ કામ કરવાના છીએ. અ, સામાન્ય રીતે લોકોમાં હજુ પણ એવી ગેરસમજ પ્રવર્તે છે કે રક્તપિત્ત જે છે એ પાપ અને શાપનું પરિણામ છે, પરંતુ ખરેખર એવું નથી. તે જંતુજન્ય ચેપી રોગ છે અને તેની સારવાર કરવાથી સંપૂર્ણપણે મટી શકે છે. તો.